જો મિત્રો, પીપરમાં થાય છે બજરંગદાસ બાપાના દર્શન, તો બધા કરો બજરંગદાસ બાપાના દર્શન. બોલો બાપા સીતારામ. અને કોમેન્ટ પણ સરસ મજાની કરી દેજો, બાપા સીતારામ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં છું, તમે પણ મજામાં રહેશો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ બગદાણા, એટલે બજરંગદાસ બાપાની જગ્યાએ, જ્યાં દર્શન કરવાને અમે બધા જોવા આવ્યા છીએ. આ બધા કમ્પ્લીટ છે બધા. બાપા સીતારામ. બસ જો આમ મસ્ત મજાનો ગેટ છે અને હવે આપણે અંદર જઈને દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. સરસ મજાના વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંદર. જો બજરંગદાસ બાપાનું મંદિર. આપણે વહેલા વાગ્યા છે, 5 વાગવા આવ્યા છે, 4:45 થયા. કાં વહેલાની આપણે આરતી લેવાની છે. જો 4:45 થયા, આમ ઘડિયાળ છે પણ આમાં લાઇટના હિસાબે ના આવતી હતી. દર્શન કરવા માટે આપણે જઈએ છીએ. હમણાં તમને આરતીના પણ દર્શન કરાવશું. બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બજરંગદાસ બાપાના દર્શન, બજરંગદાસ બાપા બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. બજરંગદાસ બાપાની બંડી પણ છે. ચાલો મિત્રો, આપણે કરી સમાધિના દર્શન, જ્યાં બજરંગદાસ બાપાની સમાધિ આપવામાં આવી છે. આ છે બજરંગદાસ બાપાની સમાધિના દર્શન. તો સરસ મજાના તમે કરો બજરંગદાસ બાપાની સમાધિના દર્શન. ચાલો મિત્રો, કાળ ભૈરવ મંદિર દર્શન કરો. કાળ ભૈરવ છે આ, તો આપણે પણ દર્શન કરી લીધા. ચાલો મિત્રો, હવે આ સામે મંદિરમાં દર્શન કરવા જઈએ, જ્યાં ચાંદીની મૂર્તિ છે સરસ મજાની, અને મંદિર પણ આખું આરસનું છે, સરસ મજાનું. તમે ક્યારે પણ ન જોયું હોય એ પણ આ જોઈ શકો છો. સરસ મજાના આપણે અંદર જઈને દર્શન કરશું.
આરતીનો
બધા મિત્રો આપણે સાથે જ છે. પાંચ વાગવા આવી ગયા છે. અત્યારે માનો 5 વાગવા આવી ગયા છે મંદિરે, એટલે અમે આરતીનો સમય પણ થઈ જાય છે, એટલે આપણે જઈને અંદર કરવી દર્શન. કારણ કે આ સરસ મજાનું જો આખા આરસનું મંદિર છે, મસ્ત મજાનું બનાવેલું. ત્યાં પહેલા હું ગયો તો ત્યારે કામકાજ ચાલુ હતું. અત્યારે તો સરસ મજાનું મંદિર બની ગયું છે, કારણ કે હું ઘણા સમય પછી આવ્યો છું. તો મિત્રો, આપણે કરીએ બજરંગદાસ બાપાના દર્શન ચાંદીની મૂર્તિના. તો સરસ મજાના આપણે આ દર્શન કરશું. બજરંગદાસ બાપા બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. બોલો બધા બાપા સીતારામ. સરસ મજાના જો દર્શન થઈ જાય છે ચાંદીની મૂર્તિના. મસ્ત મજાના જો બાપા બેઠા છે અને મેં પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો. ઉપર છે રામજી મંદિર તરફ જવાનો રસ્તો, તો આપણે જઈશું રામજી મંદિર તરફ. જો અમે નીકળી જઈશું. બજરંગદાસ બાપાના દર્શન કરી દીધા અને ઉપર જઈએ છીએ આપણે રામજી મંદિર જોવા માટે. તો જયરામભાઈ આગળ આવે છે. બાપા સીતારામ, બાપા સીતારામ. હો ભાઈ.
ચાલો જવા ઉપર જઈ રહ્યા છીએ. ઉપર છે રામજી મંદિર. કરો રામચંદ્ર ભગવાનના દર્શન. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. સરસ મજાના દર્શન. ઉપર પણ સરસ મજાનું જેવું મંદિર છે. આખો આકાશનું હેઠેનો પણ નજારો ઉપરથી દેખાય છે. મસ્ત મજાના બધા અમારા દર્શન કરવા માટે આવી જઈએ છીએ ઉપર. અને આપણે પણ જો રામજી મંદિરે રામ ભગવાનના દર્શન કરી લીધા છે. સામે છે હનુમાનજી, આ છે ગણપત દાદા, પાછળ પરિક્રમા. સરસ મજાનું મંદિર છે હો બાપા બગદાણા બજરંગદાસ બાપાનું. સરસ મજાના દર્શન કરી લીધા છે. જો મિત્રો, આરતીની ફૂલ તૈયારી છે ચાલો. ચાલો મિત્રો, આ છે ધ્યાન મંદિર. બાપા સીતારામના દર્શન કરીએ આપણે સરસ મજાના. જો આ પાછળ ધ્યાન મંદિર છે, ત્યાં પણ સરસ મજાના દર્શન કરવાના છે બજરંગદાસ બાપાના. અહીંયા પીપર હેઠે પણ બજરંગદાસ બાપાના દર્શન થાય છે. આ એ જગ્યા છે, આપણે એ પણ જગ્યા જોઈશું સરસ મજાની. જો આ છે આપણે સાઈડમાં પીપર, ત્યાં પણ બજરંગદાસ બાપાના દર્શન આપણે કરીએ સરસ મજાના. જો ભલું કરે બજરંગદાસ બાપા, બધાનું મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. જો મિત્ર, થયા તમને દર્શન સરસ મજાના બજરંગદાસ બાપાના. તો મિત્ર, આ છે આપણે બજરંગદાસ બાપાના દર્શન કર્યા. ચાલો મિત્રો, જો અત્યારમાં આપણે આવી ગયા છીએ ચા પાણી નાસ્તો કરવા ભોજન શાળામાં. કાં જયરામભાઈ?
હા, જો તો ચા પાણી નાસ્તાનું ચાલુ થઈ ગયું છે.
તો પેલા બોલો બાપા સીતારામ બધાને. બાપા સીતારામને. જો આ વિશાળ ભોજન શાળા છે, અત્યારમાં નાસ્તો છે.
તો બાપાની પ્રસાદી કહેવાય, એકવાર પ્રસાદી લો.
હા, તમારા જીવન સુધરી જાય હો એકદમ પ્રસાદી લો. જો સરસ મજાની ભોજનશાળા છે આખી. આપણે જો અત્યારમાં ગાંઠિયા, ચા, નાસ્તો ચાલુ છે અને આપણે પણ નાસ્તો કરી લઈશું. જો બાપા સીતારામ બોલતા જાઓ અને નાસ્તો કરતા જાઓ. ચાલો મિત્રો, જો બાપા સીતારામની પ્રસાદી આવી ગઈ છે. અત્યારમાં પ્રસાદ લઈ લેવી એટલે આખો દી આનંદ ને મજા આવે. હા.
હા, એકવાર આમ જો સીતારામ. એકવાર બજરંગદાસ બાપાનો પ્રસાદ તમે લઈ લો ને એટલે તમારું જીવન ધન્ય થઈ જાય.
મિત્રો, જો સરસ મજાનો પ્રસાદ આવી ગયો છે, અમે લઈએ છીએ પ્રસાદ પણ બહુ મજા આવે.
પ્રસાદી તો એને જેના ભાગમાં હોય એને જ મળે.
જો વિશાળ છે, અત્યારમાં તો ઓછી ગરદી છે.
મરચા મોળા હે. બરોબર?
ચાલો મિત્રો, આપણે ચા પાણી નાસ્તો કરી લીધો, પ્રસાદ લઈ લીધી છે અને જો મંદિરનો નજારો તમને અત્યારે બતાવું દિવસનો, કેવો સરસ મજાનો મંદિરનો નજારો છે બજરંગદાસ બાપાનો. હવે દિવસ ઉગી ગયો છે એટલે સરસ મજાનો નજારો છે. જો કરો ધજાના દર્શન તો કોઈ દિવસ તમારી આબરૂના ધજાગરા ન થવા દે બાપા સીતારામ બજરંગદાસ બાપા. જો મિત્રો, સરસ મજાનો નજારો થઈ ગયો. હવે આપણને હે ને થોડીક મજા આવી, કંઈક નાસ્તો કરી લીધો એટલે વધારે થોડીક મજા આવશે, કારણ કે ભીખા તો આપણને ઓછી મજા આવે. અને જો બજરંગદાસ બાપાના દર્શન, અને આપણે હવે કામ છે, આપણે હે ને બજરંગદાસ બાપાનો ફોટો લેવાનો છે, કારણ કે આપણે રાણપુરમાં બજરંગદાસ બાપાની સ્થાપના કરવાની છે, એટલે એ માટે અમે બધા ફોટો લેવા આવ્યા છીએ. અને આ વિધિસર આપણે કરાવીને પછી આપણે ફોટો લેવાનો છે. તો ચાલો મિત્રો, પાછા આપણે આગળ પાછા મળશું. ચાલો મિત્રો, ફરીથી હું તમને ગાદીના દર્શન કરાવું, કારણ કે સરસ મજાનું અત્યારે આપણે અંજવાળું થઈ ગયું છે. એટલે બાપા સીતારામ ગાદી મંદિરમાં આપણે કરશું દર્શન અને તમને પણ સરસ મજાના અત્યારે અંજવાળાના દર્શન કરાવીશ, કારણ કે આપણે વહેલા હતા એટલે પહેલાં અંધારું હતું, એટલે આપણે ફરીથી પાછા દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ છે ગાદી મંદિર અને બજરંગદાસ બાપાની સંપૂર્ણ જો આવી બધી જગ્યા છે સાઈડની. અને બજરંગદાસ ચાલો મિત્રો, બજરંગદાસ બાપાના કરો દર્શન.
બાપાની મંદિરની પણ જો ઓલામાં છે જે એ સમયમાં સરસ મજાના ગાદીના આ છે દર્શન.
આ છે આપણે ગાદી મંદિર, જે બજરંગદાસ બાપા સીતારામની ગાદી મંદિર છે. સરસ મજાના કરો દર્શન.
અને હવે આપણે સરસ મજાના જો તમને દર્શન કરાવી દઉં છું.
બધાની મનોકામના પૂર્ણ કરે બજરંગદાસ બાપા એવી આપણે પ્રાર્થના કરશું.
અને આપણે જૂના વાસણ પણ જો પડ્યા છે, આ બધા છે એ સમયના જૂના વાસણ સરસ મજાના અત્યારે બધાને દર્શન કરવા માટે સરસ મજાના કાચની પેટીમાં પેક કરીને રાખ્યા છે. તો આપણે બધા વસ્તુ જોઈશું. મિત્રો, ફરી પાછા આપણે બીજા વિડીયોમાં હવે મળીશું. હવે રજા લઈશું આપણે. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, હવે આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં. તો આવજો, બાય બાય.